તમે જોયું જ હશે કે વિવાહિત મહિલાઓના સેંથામાં સિંદૂર લગાવેલું હોય છે. તેમજ સેંથો પૂરવો એ હિન્દુ સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ પણ છે. જ્યારે વર કન્યાના લગ્ન થાય છે ત્યારે લગ્નની વિધિમાં સિંદૂર દાન કરવામાં આવે છે. તેના વિના તો લગ્ન અધૂરા માનવામાં આવે છે. પરંતુ શું આપને ખબર છે કે મહિલાઓ કેમ લગાવે છે માંગમાં સિંદૂર? ચાલો જાણીએ. એવું માનવામાં આવે છે કે સિંદૂર લગાવવાથી પતિનું આયુષ્ય વધે છે. ઉપરાંત તેની પાછળ કેટલાક ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો પણ જણાવાઈ રહ્યા છે. શાસ્ત્રી નીરવ જોશી જણાવે છે કે પૌરાણિક કથાઓ અનુસાર સિંદૂર લગાવતી મહિલાઓના પતિને દુષ્ટ શક્તિઓથી ખુદ માતા પાર્વતી રક્ષણ આપે છે. મહિલાઓ પોતાની માંગ લાલ રંગથી ભરે છે અને આ રંગને ઘણો શુભ માનવામાં આવે છે. આ સુખી વૈવાહિક જીવનનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે મહિલાઓની સકારાત્મકતાને વધારે છે, જેની અસર તેમના પતિ પર પણ થાય છે અને સાથે જ તેનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. દાવા પ્રમાણે વિજ્ઞાન અનુસાર સિંદૂર હળદર અને ચૂનામાંથી બનાવવામાં આવે છે અને તેને માંગમાં ભરવામાં આવે છે. આવી સ્થિતિમાં તે તણાવ ઘટાડવામાં મદદ કરી શકે છે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ મળી શકે છે.
કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રી જ્યારે નિત્ય એના મસ્તક ઉપર એના ભાલમાં લગાવે છે ત્યારે એને લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે અને અખંડ સૌભાગ્યવતી ભવ બને છે. એના જે પતિદેવનું આરોગ્ય સારું રહે છે અને યશ કીર્તિમાં વધારો થાય છે. સર્વપ્રથમ રામાયણમાં વર્ણન છે કે મા સીતાએ ભગવાન રામચંદ્રની માટે કરી એની અને સિંદૂરની જે શરૂઆત કરી હતી, એના પછી હનુમાનજી આખા શરીરમાં સિંદૂર લગાવ્યું હતું. કહેવાય છે કે સિંદૂર જે છે એ સિંદૂર શિવ અને પાર્વતીએ, જેને કહેવાય મહાદેવના વિવાહ પછી પાર્વતી માતા પણ આ સિંદૂરને લગાવીને જ ભગવાન શિવને પ્રસન્ન કરતા હતા. સિંદૂર એ સૌભાગ્યનું પ્રતીકની સાથે એક સ્થિર બુદ્ધિ, એક ગુસ્સા ઉપર વિજય અને સ્ત્રીને સ્વયં શક્તિમાન બનાવે છે.
એવું માનવામાં આવે છે કે સિંદૂર લગાવવાથી પતિનું આયુષ્ય વધે છે. ઉપરાંત તેની પાછળ કેટલાક ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો પણ જણાવાઈ રહ્યા છે. શાસ્ત્રી નીરવ જોશી જણાવે છે કે પૌરાણિક કથાઓ અનુસાર સિંદૂર લગાવતી મહિલાઓના પતિને દુષ્ટ શક્તિઓથી ખુદ માતા પાર્વતી રક્ષણ આપે છે. મહિલાઓ પોતાની માંગ લાલ રંગથી ભરે છે અને આ રંગને ઘણો શુભ માનવામાં આવે છે. આ સુખી વૈવાહિક જીવનનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે મહિલાઓની સકારાત્મકતાને વધારે છે, જેની અસર તેમના પતિ પર પણ થાય છે અને સાથે જ તેનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. દાવા પ્રમાણે વિજ્ઞાન અનુસાર સિંદૂર હળદર અને ચૂનામાંથી બનાવવામાં આવે છે અને તેને માંગમાં ભરવામાં આવે છે. આવી સ્થિતિમાં તે તણાવ ઘટાડવામાં મદદ કરી શકે છે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ મળી શકે છે.